ના, એ ગામમાં સ્વાદ આવ્યું ના મળે. મારો વગર આવ્યો હોય પેલો અડ્ડો હતો તો એ મારું છે કઈ ઉભા નહીં રહ્યા તો જ્યાં છો આજ બધા મરી ગયા. ના ના ના, કોઈ હિત નહીં ને જે હતું એ પતી ગયું હોય, બીજું અમે ચોહી લાવ. અને મારા ઓછા પીવરાવાનું કે નહીં જે મેં લીન જતા રહે, બીજા તો નહીં. જો હાથમાં આવી જાય ને તો સ્વાદ્યા વેચ નાખું મારા દિવરને. જજ મય જતો રહે તો પાવ મારો ભાઈબંધ મગોર મય હે. આવો તો ઉપર બે પેલ બાજુ જવું હે, પણ આવતો નહીં ને મગર. અમે મગર મગોર બગોર આવે ને તો વાત કરવી છે મારે.
ઓ
મને માછલો ને આ બધા મારા ખાસ ભાઈબંધ છે આપણે. વેલ માછલી, મગર જો આવી જાય ને તો મારી માની સગન મેર પડી જાય એવા, પણ આવતા નહીં ને રી ગયો અમારા ભાઈબંધ આવતા. મારા ઉપર યાર ઘેર જવાની હાલત નહીં આપણી. એમ એક નંબર થઈ ગયો અને લઈ આવો જવું પડે. ના ના, જવું પડે લેવા, નકર પતી જવા નહીં આજે આપણે. જાય ને તો મારી માની સ્વાગત ભૂત હતું મને આવી જાય ને તો ગમ પડે મને. એ તો ઊંઘવું ઠંડુ ઠંડુ લાગે મને, ઠંડુ ઠંડુ લાગે મને. એ
એ નોનજી, એ નોનજી, અલ્યા મય જતો રે.
એ મારી દિવસ
હા, ચો મય અહીં જહું તો હમ આગળ આગળ ઠેઠ મય જતો રે.
મારો દિવસ અહીંથી મગજ બગાડવા આવ્યો હોય ગાડી
હમણાં ખબર પડતી નહીં, ઠેઠ આટલા બધા લબડી પડ્યા હો. ના ના, અહીં અહીં બીજે ચોય જગ્યા જ નથી મળી.
ઊંઘવા નહીં દેતો ને. જા નહીં યાર, મગજ બગાડ્યા વગર.
આ બગડી ગયું.
મારી માની છગન હું છોકરી ના છે તલા મજીન પર હે ને.
માપરાશ્યો હોય તો જરી. ઓ મારા દીકરા, તો પાછો ઊંચો કરી નાખ દે, એટલી બધી તાકાત ધરાવે હ. આ તારું ઠેકોણું તો હની આખું ત્યાં દો મજા તો લોબો છે પગ. અલ્યા અલ્યા, જતો રે, લ્યો ઉભો રે, લ્યો ઉભો રે. હું એટલે બેસા બેસા.
ના મારો જે
અલ્યો, આ બરોબર ચાલી લીધો હ.
તું હે ને હજુ તારું ઠેકોણું તારું કશું ઠેકોણું નહીં લે, મય પડી જાય.
અલે નહીં પડતો લે માય હાથ મારો દિયર આ તો
પેલો મગર હે ને એ તારો હગલો નહીં થતો, ઘરી જહે.
મારો ભોણો હોય.
તમારો ભોણિયો થઈ ગયો?
હા,
હા, ચમચમનો ભોણિયો આવ્યો.
તમાર બુનનો સોરો,
તારી આ તો હારું તું ચો છો ના હોય તને.
મારા ગામનો ભોણો. પૈસા
અલ્યા અલ્યા નહીં લેતો, જોતો લે પડી જાત મય પૈસા એટલે તાણે હું તો એક થોડી જા તારી.
પૈસા તમ કાઢું નકર લાફા લાગી એમાં નહીં નહીં જહર પૈસા કાઢવા આવી હોય ગાડી મારે
એક તો પાછો મય પડવાનો હતો ને હું કીધું સીધો રે, સીધો હજુ સીધો રે, સીધો બેસી જા. બીજા હી તાલ જોવો ને તો અમને અમને પૈસા કયો આલે હે બીજો?
નકર
ના ના પૈસા કયો આલે હે? આઈ ગયા અહીં કન કોમ કરવાનું મેલી.
યાર મારી મની સોગન જતો અહીંથી, નકર એકી દોલી લબુ લટકાઈ ના છે ના જતા લાવો હમણાં.
અલ્યા તારી હો, અલ્યા સીધો રે, સીધો જરા બેસી જા ને છો નકર જતો રે મોમાન ઘેર.
જવું તમારે મોમન ઘેર
અલે મારે ની તારે જવાનું છે અમે. અલ્યા
બુકા તો જન પાડે સીધું હમણાં.
અલ્યો આ દારૂ ઠેકોણા નહીં હારું, એને ઠેકોણ નહીં હારું, મને પાડે છો.
એ મારો પૈસા કાઢે હિન્દી દામથી પાછો પૈસા હવે સોદે વીર ના છે હતા બધું આવો બેરી બેરી અહીં અહીં આરામ કરું હું. આવી ગયા અહીં ગાડી કાઢવા બોલે અને સોદે વીરી ના છે બેન. કોઈ હક નહીં પડવા દેતો મારા દિયોરો એક જ જગ્યાએ નહીં, કોઈ નહીં જપતા, કોઈ નહીં જપતા. કરું હું અહીં આવીને બેઠો હું ત્યાં અહીં નહીં જપતા, ઘેર તો હોય નહીં જપવા દેતો. પણ મારે જો તમ તો હવે વાટ જ જોઈને ફરી ગયા નોંધી જો રખડા એમ. શું કરવું આ લોકોને મારે? ખરેખર મારી મારી જોગણ આ લોકોને એક એક ઝાલ લઈને તલાવમાં ઢગલો કરવા પણ બેઠા બેઠા ગણવા પડે. જો જો કઈ એકરી આવડી જાય નહીં મને એક થી હો હે દી એકરી આવડી જાય. આ લોકોને ગામમાંથી એક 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 બે કરી લાવું. હા, અમે ઓને વખતે એમ જ કર.
હારું આમ જતો ફરવા તલાવ બાજુનું મારે હારું મારું મય પેલું કોઈ કોઈ નહીં ત્યાં પેલું નોનથી તલાવના પેલા કિનારામાં પડે ને પાછો વળી સસુંદરી મોઢારો મને કે તને ઊંચો કરી નાખ દે. આમનામાં જીગર તો ટોટિયામાં હે ઊભું થવાની નહીં અને મને કોઈ કર્યો તો ઊંચો કરીને તલાવમાં નાખ દે. એનો બાપુ એને ખબર નહીં, મેં પોણીમાં તો મગર ખાઈ જાય ને માટલો ખાઈ જાય તો આમ તો કીધું બહાર કાઢે તો આવ તો ઉપરથી પાછા કોઈ કે તને ઉસ કરીને મય નાખી દે. અમની જીગર હે, જીગર હે. ના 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 હોય તેના પાછા જોયા ના હોય તો.
આ વાત દેજો હું એવા જાણતા ઓ
અલે જનભાઈ, હું બમણો એકલા.
હું ને ઓમ આપણે તલાવની પારી છે, ફરતો ફરતો આ બાજુ નીકળ્યો, લાઈને ઓટો મારી આ બેના બાવળિયા ને હાવડિયા, તો દાંતણ બાતણ કાપી લાવું એમ કરીને ગયેલો.
હા હા
તા પેલો પેલો નોંધીને સુંદરી મુઢારો પેલી કિનારીમાં પડેલો અમે ઓમ.
હવ હા
એટલે હું તો જો હ ફૂલ યાર, એ તો કુણે પૈસા લે
એટલે પીજો. હા, અલે તો મારા કોમી મોકલે આ પોણી વાર કે તો આવવાનું હતું, મેં પૈસા લેતા
તમે તાર હું આલીને બેઠા તા ખબર ના હોય.
તો મારે તો પોણી ની ગજ હતી એટલે પછી પૈસા લે ને એ તો આપી દે. હા
અલ્યો પીન કોટેલાને જોહમાં પડ્યો હ, મય જહે ને મરી હરી મય પડ્યા તો એની મુની મગજ દોટ પાડીને ઉપર તૈયારી પકડી લે.
હા, તને તો પોણી વાર જો જ નહીં એમ
ચો જો હોય એ રહ્યો. હું તો દાંતણ કાપવા ગયેલો, સારું થયું તે હું જો તા મને કે કે ફોન મોના જતા રહો કે ઊંચો કરીને મય ના દે મય તાણ તો ટોટ્યાનો ઠેકાણો નહીં.
એમ કે તો તો મારે જે ના જવાય ને ફૂલ બીજો. હા
ભૂલ થઈ ગયો હ, હું શું કરું કહો?
હા
પછી ના થયો, હું કીધું આ તારો મને ફેંક દે હે કંઈક એ એ નામ ઠેકાણો અહીં જરાય કહો.
એમ કર્યું હે તો એ જબ તો મને ના જાય તો શું કરવાનું?
તાણ હું અલ્યો પણ તા તમે
પૈસા લેવા તો જવું હતું આમાં ફોન કોમી તો આવ્યો નહીં એવો.
પૈસા તમે આલવાની કેટલા ગોડા કે હો.
અલે પણ મારા ગજ હતી બરાબર પોણી વારવાની.
એટલે કોમ કરે પેલા પૈસા બેસી ગયા.
પેલા કે મને હાલો મારો કોમ એમ કેતો, પછી કાલે પોણી વારી આલું હું તો બી તો વાત જોઈ રહ્યો હતો.
પેલાથી તમને ખબર કે પીવાની ટેવ હ તો પૈસો પાડે એટલે તો દોટ પાડે દોટ પાડે દોટ પાડે બરોબર.
પણ મને તો ખબર નથી ને આવું પીઝા પછી નહીં આવે. હા,
તમને થોડી ખબર હતી કે નહીં પીવા, પૈસા વહેલા લઈને બેસી ગયા.
ખબર નથી એટલે તો વાત હતી કે કોમી આ હે પેલો પછી હોજી પીએ પીવું હોય તો
અરે દિયો આ એ વરી ડાબડી મોટો વરી પાછો કોઈ કોઈ નહીં તો વહેલા પૈસા લઈને બેસી ગયો, કોઈ કોઈ નહીં તા ના ના હું તમે એક તો દેજો ખાલી.
તો શું કરે કે અલે આપડા ઘરના મારે બધું કરવું પડે જણબા.
હા
મારે આમ પેલા મગનભા ખરા ને એમને ભય જ હોય ને એમના બોંધા પૈસા લેવા પડી બરોબર.
હા હો વાહ
તો આવો તો હાલે નહીં મને.
કેજો બે શબ્દ બે શબ્દ કેજો ના કે તો ભાઈ તો ભાઈ આવું અમને જ રંગ રંગ રલ્યા મનાહી નો.
હા તે એમના બોંધા લઈ લેવા પડી પાછા.
ના ના એ તો તમારે જોવાનું ભાઈ, આ મને શું ખબર તમે શું કરો હે.
એ હતા
એ જજો તાણ બીજું હું હું તો જાઉં, તમારે લઈ આવો હોય તોય ના લઈ આવો તોય હું શું કરું?
હા જો એ તો જી આયા તા હું.
ના ના હું આપણે શું કરીએ ભાઈ.
હા.
આરું ઠંડી પડે ને તે લાકડો થઈ રહી ને આમાં આ થોડો કાપી મેલે તો હુકોય તો આ બારવા થઈ ઠંડી એ વધારે પડે હમણાં નહીં. અને આ પેલો નોંધી નહીં નોંધી હવારો ના નેકળ્યા હી દીધો, હવારો ના નેકળ્યા હી તો ચો જાહી તે અમને તો આવું કશું ગમ જ ના પડે લાકડો બાકડો લાવવાનો. આ લાકડો ઠંડી પડે હ અને આ લાકડો ઘેર થઈ રહ્યો તો આ બારવાનું હું આ થોડા લાકડો કાપો હવારો ના નેકળી તે હોજી આ હે બે ચો જાહી ચો નહીં. આમાં લાકડો બાકડો લઈને જમતા એમની તપાસ કરું અત્યાર સુધી તો ચો દેખાતા નહીં કોઈને હમાસા આયા નહીં કઈ ગાડી હી કઈ હી. પણ આમ કોક ઘેર જાઉં પછી ઘેર જઈને પૂછું કાલે નોનજી તો આ જોઈએ તો પછી વાત. આમાં ચો નેકરા હે ચો જ્યાં એ તો મને શું ખબર પડે.
આ ચિયો પડી રહ્યો હ, આ ચિયો પડી રહ્યો. એટલે નોનજે, એ નોનજે, મરવા આવ્યો હોય
રાંધે પાછો ચિયો બીજો આવ્યો આ?
ના, મરવા ને કે હો પડે તો મોય મરી જાવ તો કોણ કાઢે? પીન પડે એટલે હે એના નેકળો, હા એના બે હો તો પીન આવ્યો હું. લે ઘેર ઘેર લઈ જમ હેર લે મરી ગયા.
નહીં આવું, જા ઘેર. જા તું તાર જવું હોય જે કામ કરતું કર જા.
એટલે કોમ કર, આ હારું કીધું. અરે મરી ગયા, મરવા આવેલો
નહીં આવ, નહીં જા, નહીં આવ.
આ ગોમમાં પીને તલાવમાં પડી રહ્યો હું.
હવે તલાવમાં પડું, નદીમાં પડું, નહીં આવ લે.
લે ઘેર. અરે હે નવું ઉભો થા ઘેર.
એટલે મારો
અરે આ તો મારો એ બોન જ નહીં તો.
મારો દિવસ ધારી યાર, નહીં આવું મારે એમ કીધું ને.
અરે આ પડે તો મરી ગયા, કોને જોહે તને?
નહીં આવ, નહીં આવું મારે,
હારું મગનભાઈ કેવું પડે ઘેર
નહીં આવ જા. હે મારો દિવસ જપા જ નહીં કરતા.
જવા દે મને.
લોટે ને લોટ અહીંયા આવી હી. બતાવી શકું એ તો મને આવું અહીં ગાડી ભાઈ યાર મારા ઓછા આવતા નહીં. મારા એસી લાખ લોબો કઈ નાખ્યો હમણાં.
મગનભાઈને કેવું પડે કે તમારા ભાઈ તો તો તલાવમાં પડે અહીં. મગનભાઈ શું કરો?
ઓ બાતો આ લાકડો કાપું.
હા એટલે તમારા પેલા ભાઈ ની એ તો તલાવમાં પડ્યો હો.
હા હલો ચો ગાડી અત્યારે તલામાં શું કરે બો
આ તલાવમાં ખબર નહીં દારૂ પીજો. હા મેં કીધું હેર ઘેર, પણ ઊભો જ ના થયો.
જે ઢાળી ના લાવો
અરે ઢહરે તો એમાં તો કે જાય ચોથી આવ્યો હું કે.
એમ કહેતો તો.
હવ આ તો તમને કહેવા આવ્યો પાહો.
હા તો મારે જવું પડે, મારે મરી જાય તલામાં પડ્યો તો
અરે તલાવમાં પડ્યો તો બેર બેરી તો ખેંચી લાવ્યો તો હમો.
પડીને થડ મત પડ્યો હો.
હવ
તા તો હટ હટ જવું પડે એમ એક વાર તો આમ ફરવા જાય તો પડી ગયા ને તો જ્યાં તો મારે જવું પડે આમાં લેવા એમ.
હવ.
અલ્યો આ ચો આઈને હું જો હા આ મરવા આવ્યો. અલે નોનજી, એ નોનજી, અલે અહીં શું કરે મરવા આવ્યો હું?
હવે જો લ્યો, મારે જેવું ઘર નહીં જતા એક
હા હા વાલો ના આખા ગામમાં ખોરી ખોરીને થાચો ચો એના મળે ને અહીં આઈને પડ્યો હો. લે ઘેર મારી જે માર અહીં ચોથી આવ્યો હું
જપતા જ નહીં એક મને ઊંઘવા જ નહીં જતા.
આખા દાનનો ગામમાં ખોરું હું તો અહીં તલાવી.
હું લેવા જપતા નહીં આવું હું લે મેલ. હ
અલ્યો પડે તો હમણાં જે અમારે પાણીમાં
મારો દિયર એક
આ હવારોના નેકરા હવારાના તું આ પૈસા ચોથી લાવે એમ કે ને મને?
એ લાયો
હે પૈસા ચોથી લાવે ને આટલો બધો પીજો હું?
લાયો હું પૈસા. હું
હારું તે હમણાં પૈસા લેવા વાળો ચિયોક મારા કન આવે તારે તારી વાત હ. અને ઘેર હેડ નહીં, ઘેર હેડ નહીં, એક વાર તને આલુ હેડ
મારો દિયર એક મારું મગજ ફેરવી નાખ્યું. આ હે ને જબરો આવું હું ઘેર આવું હું આવું લે મને.
લે સીધું સાનમાનું ઘેર હેડ. અને ઉભરા ગીતામ તો આ દે તો.
અરે એટલા જ વધે.
અરે ચોથી લાવ્યો પૈસા? લે હેડ, હમણાં આલો હું પછી પછી આલો હો, હમણાં પડી જાય.
અરે દા મારા
આ પૈસા તો ખાસા અહીં. ચોથી લાવ્યો તું પૈસા એમ કે ને મને?
મારો દે અરે લાયો હું પૈસા.
હારું તે હમણાં લાયો હું હમણાં કોક પૈસો વાળો ઉઘરાણી આવે તાને તારી વાત હમણાં.
હા તો કોલે મને મારા હેડો જોબને મને આવું હું હા તો
ઘેર આ હેડવાનો તો ઠેકાણો નહીં ને. અરે હા, ખાવાનો તો કાલ આવી મળ્યા તા તે ફરી ફરીને દમ આવી ગયો મારો.
મને મારા જીવે આ તો પીએ તો એને જપતા.
લે આ વેળા હોજો. હા, ઘણા ઝડપથી ગયો તે. આમાં પૈસા તો હે ને દોઢ વગર દેવા હમણાં હમણાં આલવા નહીં. આ તો તોય છે.
એક પોટલી ભરી,
પૈસા પૈસા બીજા તો પાછા પીધેલા છે, પાછા પીવા જાય એટલે
એક પોટલી લે લે બગા.
આપણે હોઈ જાય શાંતિથી.
એક પોટલી.
આ જૂતો બૂતો તો કાઢો, ખાટલા પહેરી હોઈ ગયા તે.
મારે મગનભાઈ ઘેર જઈને વાત કરવી પડે. હવે રોનો પૈસા લઈ ગયો અને કોમી તો આવ્યો નહીં. આમ મગનભાઈને મળું અને ભાઈ એમના ફોન પૈસા લેવડાવું. આ તો હાલે એવું જ નહીં પાછો. મને એમને ઘેર જ જવા.
લે, આમાં નોંધી દારૂ બારૂ ઉતરી ગયો હશે તેમાં ઘેર જવા દે પાછા તો પૈસા વગર જતા રહી તો પાછા જો ખોરી કે પૈસા બીજા ઉછીના લઈ આવી એવા કરા.
ખાસું અંધાર પર જવાય. ખાસું હું તો જઈએ એવું લાગે. એ પૈસા તા મારા જ્યાં મગન મને ઘેર મેલવા તો મને લાગે મારે કાલ લઈ ગયું લાગે.
હવે રાજે
પૈસા
અરે દારૂ બારૂ ઉતરી ગયો લાગે નહીં?
ઉતરી તો ગયો પણ પૈસા કાઢ્યા હતા ખિસ્સામાંથી.
ઉતરી ગયો, હા, હવે કમ્પ્લીટ છે. તો પૈસા તો હું ગીધામાંથી કાઢીને ઘરમાં મેલ દીધા.
એટલે એમ કીધું પૈસા કોણ લઈ ગયું કીધું મારા.
હા, તે હાલો ને પૈસા તો ઉભા રહો, લઈ જાઓ પૈસા તમારા.
હા તો લેતા મારે ચક્કર ચડી ગયા હે. હજુ બે પેક મારા પછી પછી જ માઇન્ડ ફ્રેશ થશે. આવું એ તો વાદળ આવી ગયો ને, બહુ ખરાબ પરિસ્થિતિ આવી ગઈ શરદીની. અને આમાં જવું પડે પેલા ગોમ હોમ તો મારો દિવસ
લે પૈસા, પૈસા તારા
હું. અરે મારે આટલા પૈસા નતા યાર, પાંચસો નોટ હતી.
તો કેટલા હતા? પાંચસો ની નોટ નથી, છૂટા હતા.
અરે પાંચસો ની હતી તા હું યાર મને ખબર વગર એટલો બધો નતો પી ગયો મી. તમે શી વાત કરો યાર?
અરે આ તો મારા ઘરે પડે, આ પૈસા તો આટલા જ હતા તારા.
અરે યાર પાંચસો ની નોટ હતી તાર મને ખબર હે, મને પૂછવાના.
અલે આ પાંચસો પૂરા નોય.
આ પાંચસો ના નોટ હતી પેલી.
જો આ બસો, આ બસો, ચારસો ના હો, પાંચસો ના થયા.
અરે નહીં યાર, નોટ એક જ નોટ અમારી પાંચસો ની, એ પરસુરાનું રાખી જ નહીં.
અરે આ તો તું લાયો તો કેટલા પૈસા?
પાંચસો. હું પાંચસો એ બીજા પૈસા નથી દેતો મેં.
પાંચસો ત્યાં પીધો તો હાનો,
એ પાંચસો છૂટા કર્યા જ નહીં.
બીજા ચોથી લાયેલો? અલે આ પાંચસો જ હતા.
અરે પાંચસો ની જ નોટ હોય યાર, તમે જો ને યાર.
આ તો આ તો પૈસા કાઢીને આ તો મારે કરવો પડે, ઉપરથી મારે તો બસો ઉમેરવાના તો અહીં.
તમે યાર તમે પૈસા કાઢ્યા, તમે લઈ આવવાની શું લે કાઢ્યા ખિસ્સામાંથી ખિસ્સામાંથી કાઢ્યા પાછા.
અલે આ અહીં એટલા જ પૈસા અહીં. અલે જો આ આ પાંચસો ના થઈ ગયા, બસો ને બસો ચારસો ને પાંચસો.
પણ પેલી એક નોટ હતી લાવવાની હેરાન બધું મગજ ખાધા વગર તમે પેલી એક જ નોટ પાંચસો ની હતી તાર શું કરે લાવે તમે એ લાવે તો વાપરવા
પણ આ તું પૈસા લાવ્યો ચોથી એમ કે ને મને ચોથી વાપરવા લાવ્યો તો આ લાઈ લાઈને આમ દા- દારૂ પીતા હું ને પછી પૈસા હાલવાના નહીં તારે પાછા.
હવે મારે બધું હાલવાનું.
ઓ મગનભા, શું કરો
એ
હા હા બરાબર.
હો?
આવે એ આવે લ્યો.
અરે તું તો પૈસા લઈ ગયો, કોમી નહીં આવે ને યાર.
યાર હમણાં તો ઉઠ્યો હું
આનું ગ્રણિયા.
હે
હમણાં તો ઉઠ્યો તો પછી આવું.
તને કોમી નતું કીધું? પૈસા પેલા હું કાલે જાય તું?
અરે આવું યાર તા જો ને
અલે તું હાના પૈસા લાવ્યો તો?
ભાઈ એમ કે પોણી વાળો આવે એમ કેતો,
ચાઈ કીધી છે પોણી કારણ હમ
તારા પૈસા નહીં લઈ ગયો તું?
અલે પોણી મારવાનું કેમ પૈસા લાવ્યો તો તાર પોણી વારવા ના જવું પડે?
પાંચસો રૂપિયા લે, પાંચસો રૂપિયા.
પાંચસો આલે સો રૂપિયા આલે યાર તા હોય મગજ
હો હો સો રૂપિયા નોટ દેખાતી તને.
હા તો પીધા એટલે પૈસાનું થઈ જાય, પૈસા લઈ લે તમે હાલતા હું લેવાના
બગાડે. અરે યાર સો રૂપિયા આલે હે હમણાં ત્યાં હું યાર
મારે પોણી વાળા આવવાનું હતું એટલે હું કાલે વારી આલી.
ના હાલવાના ના પૈસા પૈસા આ પૈસા લઈને તો ભૂલી ગયો, આમ ઉપરના પૈસા કોણ હાલે?
લઈ ભાઈ તારે અમારે કોમી ના હોય તો પાંચસો રૂપિયા પાછા આલો મને.
સોના પાંચસો સો રૂપિયા હતા તમે શું યાર
મગનભાઈ તમે આલો, તમે એમ ભાઈ તો
અલે મી ચોથી હાલું, તમે મને હાલેલા પૈસા.
નહીં તો પૈસા લેવા નહીં લે
પણ આ ભાઈ લઈ ગયો પૈસા.
અલે એ લઈ ગયો, પણ મને તો પુ- તમે પૂછેલું પૈસા હું હાલું હે એમ.
પૈસા નહીં જો.
એવો કે મેં પોણી વારી આલે.
અરે યાર હું મગજ ને અત્યારે હું ગહન તમે આવી ગયો યાર.
એના લઈ જઈને વસૂલ કરો એના પૈસા તો મારા કનવાના પૈસા.
કયું જે મગજ ની માં ફારો યાર હજુ તો ઉઠ્યું દાંતણ નહીં કર્યું તાર
આખો દાન દારૂ માં દારૂ માં ઊંધું પડી રહે.
લઈ ભાઈ હે પૈસા
પૈસા લાઈ લાઈ હાલ દે પૈસા,
દાંતણ.
પૈસા.
ના તો કોપી જા.
અરે લ્યો ને યાર સો રૂપિયા તમારા હું યાર જો ને યાર પાંચસો વાળા સો રૂપિયા હતા તમારા લે બસ લેજો લે વાપરજો યાર જો ફોન બાકીના જો ને યાર સો રૂપિયા લઈને આવ્યા હતા પાછા લોણી
અરે મારા પાંચસો યાર હું વારી. અને પૈસા બાકીના કોણ આલે? ત્રણસો રૂપિયા. અરે બા પૈસા આલી ઓછા લેવાના.
યાર હું સો રૂપિયા હમણાં મને આલે યાર હું તાન યાર તમે
અલે પણ તું લાયો તો લેવા પૈસા એમ કે ને
અત્યારે સો રૂપિયા કેવું આવે કોમી યાર?
એટલે મને ખબર નહીં તમે હમણાં આલ્યા એ પણ આયા એટલે ક્યાં લઈ જો તમે.
સો રૂપિયા હું લે લાયેલો?
અમે સો રૂપિયા આલે તું આ હે કોમી
એવું કીધું મને પોણી વાળો તમે મળ્યા જ નહીં.
કોમીના પાંચસો રૂપિયા આલે.
મળ્યા તો છો
અરે વાટકો નતા મળ્યા?
મને યાદ જ નહીં કશું અને યાદ આવે ને તો હાલે તો
અચ્છા હાલે
જ્યાં અહીંયા મળે ને તો યાદ આવે ને એટલે મળી જાય.
ત્રણસો રૂપિયા રહ્યા.
એ સમજો ને તો બસ બધા રાખજો.
શું કીધું?
હા જીવે તો મળી ન તો જો
પાંચસો રૂપિયા અહીંયા આવે તો પૈસા ત્રણસો રૂપિયા નહીં ના આયા તું.
અરે જોની યાર, જીવ તો મળી જાય, નહીં જીવ તો પછી જ્યાં જી લે નહીં નાખજો તો આઈ ગયા ગાડી મારો દિવસ.
અલે પણ આવા પૈસા તો ઉછી ના લાય, લે કોમ ના થાય તો લાવો હું લેવા?
અરે યાર, ખબર જ નહીં મને, મળ્યા જ નહીં એવા તને યાર. આ તો ચોથી જ હું કને ફોન લાવ, મને ખુદ ખબર નહીં એક તો અને તન આ મને હા ને આ પીધા પછી કશું યાદ નહીં રહેતું, બીજું કશું
તો પણ હું કા પીવો હતી યાદ ના રહે? અમે પેલા તલામાં મરી ગયા હોત તો.
ગયા એટલા ઓછા હું વળી મારી મને સોગન તમે હે ને પીના ઉદ્ધતિ ના કરે. મારી મને સોગન, જો તમે હે ને હા પીનનું આમ કરતા હોય ને તો કોકનું કામ કરી આલજો પીન, અને લઈને કોઈ અવળું ના બોલતા. એમ કહો ને કોક તમારી આ સાહેબ બચારો વાત જોઈને બેસી જાય. અને આ હે ને વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પા. જય માતાજી, બરાબર.